કલાકમાં બુલેટિનની શરૂઆત કરીશું. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી તો મળતી વિગતો મુજબ સુરતના પાંડેસરામાં બોગસ તબીબનું હોસ્પિટલ શરૂ કરવાનું કારસ્તાન ઝડપાઈ ચૂક્યું છે. આ સૌથી મોટા સમાચાર સુરતથી. પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબ અસલમ વ્યતીત જોવા મળ્યો. બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીનો કેસ પણ દાખલ થઈ ચૂક્યો હોવાની પણ વિગતો. સાથે જ એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો પણ નોંધાયો હતો. પાંડેસરા પોલીસે પણ આ જ રીતે રાજારામ ડુબે સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. તો આ વિગતો હાલ સુરતથી મળી રહી છે. ડોક્ટર જીપી મિશ્રા સામે વર્ષ 2022માં દારૂની હેરાફેરીનો કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. સુરતના પાંડેસરામાં બોગસ તબીબનું હોસ્પિટલ શરૂ કરવાનું કારસ્તાન ઝડપાયું છે, ત્યારે પોલીસ અધિકારીનું નામ પણ આમંત્રણ પત્રિકામાં આવ્યા બાદ તબીબ અસલમ વ્યતીત છે અને આ સમગ્ર મુદ્દો સુરતથી સામે આવ્યો છે. વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિસ આપી રહ્યા છે લાઈવમાં. સાહિસ, જે પ્રમાણે સુરતમાંથી ઘટના સામે આવી રહી છે, બોગસ ડોક્ટર છે તે હવે હોસ્પિટલ ખોલવાનું કારસ્તાન રચી રહ્યો છે, શું છે જાણકારી આ મુદ્દે?
ચોક્કસપણે ઝોલાછાપ ડોક્ટરોનું કારસ્તાન સામે આવ્યું છે. પાંડેસરા વિસ્તારની અંદર આવેલા જે જનસેવા મુલતાની હોસ્પિટલ જે છે તે ગતરોજ નિમંત્રણ.